જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું ચાતુર્માસ ક્યારથી શરૂ થાય છે, ક્યારે પૂર્ણ થાય છે, આ મહિનાનું મહાત્મ્ય, આ મહિનામાં કરવામાં આવતા કાર્યો, ઉપાયો અને કથા વાર્તા સાંભળશું. મિત્રો, ચાતુર્માસ એ ચાર મહિનાનો હોય છે, પરંતુ આ વર્ષે અધિક માસ હોવાથી ચાતુર્માસ પાંચ મહિનાનો ગણાશે. આ ચાતુર્માસ એ ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુની કૃપાને પ્રાપ્ત કરવા માટેનો સુવર્ણ સમય છે, જેને ચોમાસ પણ કહેવામાં આવે છે. આ મહિના દરમિયાન કોઈ પણ શુભ માંગલિક કાર્યો જેવા કે લગ્ન, સગાઈ, ગ્રહ પ્રવેશ, જનોઈ વગેરે નથી કરી શકાતા, પરંતુ પૂજા પાઠ, વ્રત, ઉપવાસ વગેરે કરવાનું મહાત્મ્ય છે. ચાતુર્માસની શરૂઆત દેવશયની એકાદશીથી થાય છે, જે દેવ ઉઠી એકાદશી પર સમાપ્ત થાય છે. આમ ચાતુર્માસ ચાર મહિનાનો હોવાથી તેને ચાતુર્માસ કે ચૌમાસ કહેવામાં આવે છે. શ્રાવણ, ભાદરવો, આસો અને કારતક, આમ ચાર મહિનાનો ચાતુર્માસ હોય છે. આ વર્ષે ચાતુર્માસ દરમિયાન બે શ્રાવણ માસ હશે, આથી આ વર્ષે ચાતુર્માસ પાંચ મહિનાનો રહેશે. આ વર્ષે ચાતુર્માસની શરૂઆત ઓગણત્રીસ જૂન બે હજાર ત્રેવીસ ગુરુવારથી શરૂ થાય છે. કહેવાય છે કે આ દિવસથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ ક્ષીર સમુદ્રમાં પોઢી જાય છે અને ભગવાનના પોઢી જવાથી સમગ્ર વિશ્વનું સંચાલન ભગવાન શિવ કરે છે. આ ચાતુર્માસ દરમિયાન કોઈ પણ શુભ કાર્યો નથી કરાતા અને જો કરવામાં આવે તો તેનું અશુભ ફળ પ્રાપ્ત થાય છે, તે કાર્યમાં સફળતા નથી મળતી. દેવ પ્રબોધિની એકાદશી કે જેને આપણે દેવ ઉઠી એકાદશી કહીએ છીએ, ત્યારે ભગવાન જાગે છે અને ત્યારથી સૃષ્ટિનું સંચાલન પોતાના હાથમાં લે છે. ત્યાર પછી જ દરેક શુભ કાર્યોની શરૂઆત થાય છે. ચાતુર્માસના આ ચાર મહિના દરમિયાન જે વ્યક્તિ નીતિ નિયમોનું પાલન કરે છે, ચાતુર્માસમાં પૂજા, ઉપવાસ કે એકટાણા કરે છે, સંયમથી જીવે છે, તેને યશ અને કીર્તિ પ્રાપ્ત થાય છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ તેના પર હંમેશા બની રહે છે. તો મિત્રો, આ હતું ચાતુર્માસ ક્યારથી શરૂ થાય છે તેનું મહાત્મ્ય અને હવે જાણીશું ચાતુર્માસ દરમિયાન કયા નિયમોનું પાલન કરવું જોઈએ. મિત્રો, ચાતુર્માસમાં પશુ પક્ષીઓ પણ સગર્ભ હોય છે, તેમજ વૃક્ષો વગેરેને ગર્ભધારણ થાય છે. માટે પશુ પક્ષીઓને દુઃખ દેવું તેમજ વૃક્ષોનું છેદન કરવું એ ચાતુર્માસ દરમિયાન મહાન દોષ ગણાય છે. આથી ચાતુર્માસના ચાર મહિના દરમિયાન શાસ્ત્રોમાં બતાવેલા નીતિ નિયમો, વ્રત નિયમોનું પાલન કરવું જોઈએ. જે વ્યક્તિને ચાતુર્માસનું વ્રત કરવું છે, પૂજા, ઉપવાસ કે એકટાણું કરવું છે, તો તેમણે દેવપોઢી એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, પ્રાતઃ સ્નાન કરી નિત્યકર્મથી પરવારી પોતાના ઘરના મંદિરમાં ઈષ્ટદેવની પ્રતિમા સમક્ષ હું ચાતુર્માસ કરું છું તેવા વ્રતનો નિયમ લેવો. પરમાત્માની પ્રસન્નતા જ એક ફળ છે તેવો નિયમ કરીને શાસ્ત્રમાં દર્શાવેલા નિયમોમાંથી ઓછામાં ઓછો એક નિયમ તો અવશ્ય ગ્રહણ કરવો અને પ્રાર્થના કરી કહેવું કે હે પ્રભુ, આ વ્રત કેવળ આપની પ્રસન્નતા માટે જ ગ્રહણ કરું છું, તો આ વ્રત આપના પ્રસાદથી નિર્વિઘ્નપણે સંપૂર્ણપણાને પામે એ જ અભ્યર્થના. હે ભગવાન, આ વ્રત ગ્રહણ કર્યા પછી જો વચ્ચે મારો દેહ વિલય થાય તો પણ કર્માંતરની પેઠે આ વ્રત અપૂર્ણ કે અનર્થકર ન જાય તેવી આપની કૃપાથી જ સંપૂર્ણ થઈને શ્રેય માટે થાય તેવી પ્રાર્થના કરું છું. ત્યારબાદ વ્રતધારીએ આ વ્રત સમગ્ર ચતુર્માસ દરમિયાન અવિચ્છન્નપણે કરવું. વ્રત પ્રેમપૂર્વક કરવું. આ વ્રત કર્યા વિના છૂટકો નથી તેવા ભાવથી નિરાશ મને કરવું નહીં. કદાચ પ્રતિકૂળ સંજોગો આવી પડે તો સમય અનુસાર યથાશક્તિ વ્રત કરવું.
ચાતુર્માસ.
દરમિયાન વિશેષ નિયમ ધારવો અને જે મનુષ્ય અસમર્થ હોય તેમણે તો માત્ર શ્રાવણ માસમાં વિશેષ નિયમ ધારવો. વિશેષ નિયમો આ પ્રમાણે છે કે ભગવાનની કથાનું શ્રવણ કરવું કે પઠન કરવું, ભગવાનના ગુણનું કીર્તન કરવું તથા પંચામૃત સ્નાન કરીને ભગવાનની મહાપૂજા કરવી તથા ભગવાનના મંત્રનો જપ કરવો તથા સ્તોત્રનો પાઠ કરવો તેમજ ભગવાનને પ્રદક્ષિણાઓ કરવી, ભગવાનને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવા વગેરે નિયમો અત્યુત્તમ માન્ય છે. આ નિયમોમાંથી કોઈ પણ એક નિયમ ચાતુર્માસમાં વિશેષપણે ભક્તિપૂર્વક લેવો. વ્રતધારકે અવશ્યપણે સાવધાન થઈને પ્રતિદિન કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર વગેરે અંતઃશત્રુઓને અસત્ય જાણી બ્રહ્મચર્યનું સંપૂર્ણ પાલન કરવું. વ્રતધારકે ધૃતને વજર્ય ગણવું તેમજ શેરડીના રસમાંથી થતો ગોળ, ખાંડ, સાકર વગેરેનો આહાર કરવો નહીં. અલુણા વ્રત એટલે કે મીઠાનો ત્યાગ કરવો. સર્વે વ્રતો ઈષ્ટદેવના અર્ચન પૂજન સહિત કરવા. એકાદશીનું વ્રત તો આદર થકી કરવું. આ ઉપરાંત જન્માષ્ટમી, શિવરાત્રિના વ્રતનો મહિમા વિશેષ છે. આ વ્રતના દિવસે મોટા ઉત્સવો કરવા. સ્ત્રીઓએ પતિની આજ્ઞા સિવાય કોઈ વ્રત કરવું નહીં. પતિની આજ્ઞાનું ઉલ્લંઘન કરીને વિવાદમાં વ્યસ્ત સ્ત્રીઓને વ્રત કરવાનો અધિકાર નથી. વિધવા સ્ત્રીઓએ પણ પિતા, ભ્રાતા કે વડીલની આજ્ઞાથી જ વ્રત કરવું, પણ સ્વતંત્રપણે વ્રત કદી ન કરવું. વ્રતધારકે દસ નિયમો કે જે ઉત્તમ ગણવામાં આવ્યા છે તે કરવા. શ્રીમદ ભાગવત દશમ સ્કંધ વગેરેનું પ્રતિદિન શ્રવણ, કીર્તન અને પઠન કરવું. આ વ્રતના અંતે વક્તાની વ્રતધારીએ યથાશક્તિ પૂજા કરવી અને બ્રાહ્મણ તથા સંત પુરુષોની પૂજા કરીને તેમને આદરથી જમાડવા. કોઈ પણ ગ્રંથની કથાનું વાંચન કરવું. આ વ્રતને અંતે ભગવાન નારાયણની મહાપૂજા યથાવિધિ કરવી અને બ્રાહ્મણોનું પૂજન કરવું, હરિકીર્તન કરવું. મહાપૂજાને પ્રાધાન્ય આપવું. આ મહાપૂજા પ્રાતઃકાળે, મધ્યાહને અને સાયંકાળે યથાવિધિ ઈષ્ટદેવની કરવી.
શ્રી કૃષ્ણના નામ સહસ્ત્ર સ્તોત્રનો પાઠ યથાશક્તિ કરવો. આ વ્રતના અંતે તેના દશાંશથી અગ્નિમાં હવિષ્યાન્ની હોમ કરવો. ઈષ્ટદેવ કે ભગવાન શ્રી કૃષ્ણને પ્રદક્ષિણા કરવી. શ્રી કૃષ્ણને સાષ્ટાંગ દંડવત પ્રણામ કે અષ્ટાંગ પ્રણામ કરવા. પ્રતિદિન યથાશક્તિ અષ્ટાક્ષર મંત્રથી કે નામ મંત્રથી શતાદિ સંખ્યાથી માળા ફેરવવી. આ વ્રતના અંતે તેમના દશાંશથી હોમ કરવો. પ્રતિદિન ચંદન, પુષ્પ આદિ વડે વૈષ્ણવો, સાધુ, બ્રહ્મચારી, બ્રાહ્મણો વગેરેનું પૂજન કરવું. યથાશક્તિ સ્વાદિષ્ટ ભોજન વડે બ્રાહ્મણોને જમાડવા તેમજ યથાયોગ્ય વસ્ત્ર, અલંકાર, પાત્ર વગેરે બ્રાહ્મણોને ભેટ આપવી. વ્રતને અંતે કરેલ સમાપ્તિ પછી કારતક સુદ દ્વાદશીના રોજ ભગવાનની મૂર્તિનું પૂજન કરી તેમની સમક્ષ નિવેદન કરવું કે હે પ્રભુ, આ વ્રત મેં આપની પ્રસન્નતા માટે જ કર્યું છે. જો તેમાં ન્યૂનતા રહી હોય તો આપના પ્રસાદથી તે પરિપૂર્ણ કરશો. ત્યાર પછી બ્રહ્મભોજન કરાવી વ્રતધારકે પોતાના પ્રિયજનો સાથે પારણા કરવા. જે વ્યક્તિ આ રીતે નીતિ નિયમોથી ચાતુર્માસનું વ્રત કરે છે તેઓ આ લોકમાં કીર્તિ પ્રાપ્ત કરે છે અને અતિશુદ્ધિને પામે છે, અંતકાળે મોક્ષને પ્રાપ્ત કરે છે. તો મિત્રો, આ હતું ચાતુર્માસ ક્યારે છે તેનું મહાત્મ્ય તથા આ મહિનામાં કરવામાં આવતા નિયમો. હવે સાંભળશું ચાતુર્માસની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
નારદે મહેશ્વરને કહ્યું, હે મહેશ્વર, પૃથ્વી ઉપર ચાતુર્માસના વ્રતના જે કેટલાક પ્રસિદ્ધ નિયમો છે એને હું સાંભળવા ઈચ્છું છું, તે તમે મને કહો.
તો
વળી ચતુર્માસ કોને કહેવાય છે, એની વિધિ શું છે તે બધી વિગત કહેવાની કૃપા કરો. મહાદેવ બોલ્યા, હે નારદ, અષાઢ માસના શુક્લ પક્ષની શયની અથવા દેવશયની કે દેવપોઢી એકાદશીને દિવસે આ ચતુર્માસનો આરંભ થાય છે અને કારતક માસના શુક્લ પક્ષની પ્રબોધિની અથવા તો દેવ ઉઠી એકાદશીના બીજા દિવસે એટલે કે કારતક સુદ બારસને દિવસે ચતુર્માસની પૂર્ણાહુતિ થાય છે. આ ચાર મહિનાને ચાતુર્માસ કહેવાય છે. આ વિશે હું તમને વિસ્તારપૂર્વક કહું છું તે તમે સાંભળો. અષાઢ મહિનાનો શુક્લ પક્ષની એકાદશીને દિવસે ઉપવાસ કરીને મનુષ્યે ભક્તિભાવપૂર્વક ચાતુર્માસના વ્રતોનો નિયમ ગ્રહણ કરવો જોઈએ. જ્યારે શ્રીહરિ યોગ નિંદ્રા કરી રહ્યા હોય ત્યારે ચાર મહિના સુધી અથવા તો કારતક મહિનાની પૂનમ સુધી મનુષ્યે જમીન પર જ સૂવું જોઈએ. આ ચાતુર્માસ દરમિયાન કોઈ નવું ઘર ન બનાવવું જોઈએ કે કોઈ દેવી દેવતાઓની પ્રતિષ્ઠા પણ ન કરવી જોઈએ. યજ્ઞ વગેરે ધાર્મિક કાર્યો ન કરવા જોઈએ. લગ્ન, યજ્ઞોપવીત તેમજ એના જેવા બીજા માંગલિક કાર્યો ન કરવા જોઈએ. આ ચાતુર્માસ દરમિયાન રાજાઓએ યાત્રા ન કરવી જોઈએ. એક હજાર અશ્વમેઘ યજ્ઞો કરવાથી મનુષ્ય જે ફળ મેળવે છે તે જ ફળને ચાતુર્માસના વ્રતો કરવાથી મનુષ્ય મેળવે છે. સૂર્ય જ્યારે મિથુન રાશિમાં હોય ત્યારે મનુષ્યે શ્રી હરિને પોઢાડવા અને સૂર્ય જ્યારે તુલા રાશિમાં આવે ત્યારે શ્રી હરિને જગાડવા. એ અરસામાં જો પુરુષોત્તમ માસ આવી જાય તો પણ આ પ્રમાણે જ વિધિ કરવી. તે દિવસે ઉપવાસ કરીને ચાતુર્માસના વ્રતનો સંકલ્પ કરીને ભગવાન વિષ્ણુની પ્રતિમાની સ્થાપના કરવી. પ્રતિમા સૌમ્ય આકારવાળી હોવી જોઈએ તેમજ શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરેલી હોવી જોઈએ. એ પ્રતિમાને સૌ પ્રથમ સ્નાન કરાવી દહીં, દૂધ, મધ, ઘી અને શેકેલી ડાંગરથી સારી રીતે મર્દન કરવું અને ત્યાર પછી શુદ્ધ પાણીથી ફરીવાર સ્નાન કરાવી સાફ કરવી. ત્યાર પછી સુગંધિત ચંદનથી લેપ કરવો. પછી એ પ્રતિમાને નવા પીળા પીતાંબર પહેરાવવા. આ સુંદર પલંગ ઉપર ગોદડા, ઓશિકા તથા સફેદ ચાદર પાથરીને ભગવાન વિષ્ણુને પોઢાડવા. ત્યાર પછી ધૂપ, ફૂલ અને દીવાથી ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. હે જગન્નાથ, તમારા સૂઈ જવાથી આખું જગત સૂઈ જાય છે અને આપ જાગો છો ત્યારે સમગ્ર ચરાચર જગત જાગી ઉઠે છે. હે નારદ, આ પ્રમાણે ભગવાન વિષ્ણુની પ્રતિમાને પલંગ પર સ્થાપિત કરીને એની સમક્ષ બોલીને ચતુર્માસના વ્રતોનો નિયમ ગ્રહણ કરવો. સ્ત્રી હોય કે પુરુષ, જે ભગવાન વિષ્ણુનો ભક્ત હોય એણે પ્રબોધિની અથવા દેવ ઉઠી એકાદશી સુધી ચાર મહિના સુધી લીધેલા વ્રતનું અવશ્ય પાલન કરવું જોઈએ. આ પોતે લીધેલા નિયમનો ભંગ ન થાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. નિયમ લેનારે સવારે વહેલા ઉઠી નિત્ય કર્મ કરીને દાંતણ કરીને સ્નાન કર્યા પછી ભગવાન વિષ્ણુ સમક્ષ પ્રાર્થના કરવી. હે જગન્નાથ, મેં ધારણ કરેલા નિયમો નિર્વિઘ્ને પૂર્ણ કરાવો. જે મનુષ્ય આ ચાતુર્માસ દરમિયાન યોગનો અભ્યાસ કરવાનો નિયમ પાળે છે તે એ યોગાભ્યાસના બળથી પદ્મપદને પામે છે. જે મનુષ્ય તાંબુલને ત્યાગ કરે છે તે મધુર તેમજ સુરીલા કંઠવાળો થાય છે. જે મનુષ્ય મીઠો, ખારો, ખાટો, તીખો, કડવો અને તુરો આ છ રસોનો ત્યાગ કરે છે તે શરીરમાં દુર્ગંધપણું પામતો નથી. જે મનુષ્ય ફળોનો ત્યાગ કરે છે તે ઘણા પુત્રોવાળો થાય છે. જે મનુષ્ય આ ચાતુર્માસમાં ખાખરાના પાનમાં ભોજન કરે છે તે રૂપવાન તેમજ ભોગ સામગ્રીઓથી સંપન્ન થાય છે. જે મનુષ્ય દહીંનો ત્યાગ કરે છે તે ગોલોકને પામે છે. જે મનુષ્ય મૌન વ્રત ધારણ કરે છે તેની આજ્ઞાનો ભંગ થતો નથી. જે મનુષ્ય તપેલીમાં રાંધેલી રસોઈનો ત્યાગ કરે છે તે ઇન્દ્રનું સિંહાસન મેળવે છે. હે નારદ, આવા પ્રકારના ત્યાગથી મનુષ્ય ધર્મિષ્ઠ બને છે. વળી એ નિયમની સાથે નમો નારાયણનો જપ કરવાથી સો ગણું અધિક ફળ મેળવે છે. જે મનુષ્ય કોઈ પણ પાત્રનો ઉપયોગ કર્યા વિના માત્ર જમીન પર જ ભોજન કરે છે તે રાજા બને છે. જે મનુષ્ય ચાતુર્માસ દરમિયાન તળાવમાં સ્નાન કરે છે અને ગંગા સ્નાનનું ફળ મળે છે. જે મનુષ્ય ચાર મહિના સુધી ભગવાન વિષ્ણુના મંદિરમાં સાફસૂફી કરે છે તે એક કલ્પકાળ સુધી વૈકુંઠ ધામમાં નિવાસ કરે છે.
જે મનુષ્ય ભગવાન વિષ્ણુની એકસો આઠ વાર પરિક્રમા કરે છે તે દિવ્ય વિમાનમાં બેસી શ્રી વિષ્ણુના ધામમાં જાય છે. જે મનુષ્ય ભગવાન વિષ્ણુના ચરણની વંદના કરે છે તેને ગાયના દાનનું ફળ મળે છે. જે મનુષ્ય આ ચાતુર્માસ દરમિયાન રોજ એકટાણું કરે છે તેને અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ મળે છે. જે મનુષ્ય ભગવાન વિષ્ણુ સમક્ષ ભજન કીર્તન કરે છે તે ગાંધર્વ લોકને પામે છે. જે મનુષ્ય આ ચાર માસ સુધી ભગવાન વિષ્ણુનું વિધિપૂર્વક પૂજન કરે છે તે અક્ષય સુખ પામે છે. જે મનુષ્ય કથાકાર બની ભગવાન વિષ્ણુની સમક્ષ શાસ્ત્રોની ચર્ચા તેમજ ધાર્મિક કથાઓ અને પુરાણના આખ્યાનો સંભળાવીને લોકોને ઉપદેશ આપે છે તે વિષ્ણુધામને પ્રાપ્ત કરે છે. જે મનુષ્ય તુલસીના પાનથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તે વૈકુંઠ ધામમાં જાય છે. જે મનુષ્ય સોનાના તુલસીનું પાન બ્રાહ્મણને અર્પણ કરે છે તે સોનાના વિમાનમાં બેસી સ્વર્ગે જાય છે. જે મનુષ્ય ભગવાન વિષ્ણુના સ્નાનના જળ પોતાની ઉપર તે પાણીનો છંટકાવ કરે છે તે પવિત્ર બને છે અને મૃત્યુ પછી અપસરાઓની સાથે નિવાસ કરે છે. જે મનુષ્ય ગરમ પાણીનો ત્યાગ કરીને ઠંડા પાણીથી સ્નાન કરે છે તેને પુષ્કર તીર્થમાં સ્નાન કરવાનું ફળ મળે છે. જે મનુષ્ય થાળીમાં ન જમતા પતરાવળીમાં જમે છે અને કુરુક્ષેત્રની યાત્રા કર્યાનું ફળ મળે છે. જે મનુષ્ય પથ્થરની શિલા પર ભોજન કરે છે એને પ્રયાગ તીર્થમાં સ્નાન વગેરે કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. ચાતુર્માસ દરમિયાન કાંસાના વાસણનો ઉપયોગ ન કરવો, બીજી કોઈ અન્ય ધાતુના વાસણોનો ઉપયોગ કરવો. બીજી ધાતુના વાસણો કરતાં માટીનું વાસણ ઉત્તમ ગણાય છે. જે મનુષ્ય તાંબાના વાસણમાં જમે છે એને નૈમિષારણ્ય જાત્રા કર્યાનું ફળ મળે છે. જે મનુષ્ય એક વર્ષ સુધી દરરોજ અગ્નિહોત્ર કર્મ સેવ્યાનું ફળ મેળવે છે તે જ ફળ પત્રાવળીમાં ભોજન કરનાર મેળવે છે. ખાખરાના પાંદડાની પત્રાવળીમાં ભોજન કરનારને ચાંદ્રાયણ વ્રત કર્યાનું ફળ મળે છે. જે મનુષ્ય આવી ખાખરાના પાનની પત્રાવળીમાં એક જ વાર ભોજન કરે છે તે ત્રિરાત્ર વ્રતના જેટલું પુણ્યદાયી છે, તેમજ મોટા મોટા પાપોનો નાશ કરે છે એમ કહેવાયું છે. એકાદશીનું વ્રત કરવાથી જે પુણ્ય મળે છે એ જ પુણ્ય પત્રાવળીમાં ભોજન કરનારને મળે છે. એટલું જ નહીં પણ એથી એને દરેક પ્રકારના દાન કર્યાનું ફળ તેમજ દરેક તીર્થ સ્થળોની જાત્રા કર્યાનું ફળ મળે છે. જે મનુષ્ય કમળના પાનમાં ભોજન કરે છે એ કદી નરકમાં પડતો નથી, તેમજ બ્રાહ્મણ જો કમળના પાનમાં ભોજન કરે છે તે વૈકુંઠમાં જાય છે. જે મનુષ્ય ચોમાસાના ચાર મહિના સુધી કંઈ પણ પાથર્યા વિના જમીન પર સૂઈ જાય છે તેને દસ હજાર વર્ષો સુધી કદી રોગથી પીડાતો નથી અને કદી કોઢનો રોગ થતો નથી, તેમજ ઘણા પુત્રોવાળો તેમજ ધનવાન થાય છે. જે મનુષ્ય ચાતુર્માસ દરમિયાન અયાચક વ્રત એટલે કે કંઈ પણ માગ્યા વિના જે મળે છે તે ખાવાનું વ્રત ધારણ કરે છે તેને વાવ, કૂવા, તળાવો વગેરે બાંધવાના પુણ્યનું ફળ મળે છે.
વળી જે મનુષ્ય કોઈનો દ્રોહ કરતો નથી તેમજ કોઈ પ્રાણીની હિંસા કરતો નથી એને પણ વાવ, કૂવા, તળાવો વગેરે બાંધવાના પુણ્યનું ફળ મળે છે. વેદોમાં કહેવાયું છે કે અહિંસા એ જ પરમ શ્રેષ્ઠ ધર્મ છે. તેમજ શાસ્ત્રોમાં પણ દાન, દયા અને ઇન્દ્રિય નિગ્રહ આ ત્રણ ઉત્તમ ધર્મો કહેવાયા છે. માટે દરેક મનુષ્યે ચતુર્માસ દરમિયાન આ ધર્મોના નિયમોનું પાલન કરવું જોઈએ. એવા મનુષ્ય ઉપર ભગવાન વિષ્ણુ સદાય પ્રસન્ન રહે છે. આ ચાર માસ દરમિયાન ભગવાન વિષ્ણુ પોઢી જાય છે ત્યારે જે મનુષ્ય મધ ખાય છે એને મોટું પાપ લાગે છે. પરંતુ મનુષ્ય આ ચાતુર્માસ દરમિયાન મધનો ત્યાગ કરે છે તેને વિવિધ પ્રકારના અનેક યજ્ઞો કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે જ પુણ્યને એ મેળવે છે. જે મનુષ્ય દાડમ, બીજોરું અને નારિયેલનો ત્યાગ કરે છે તે વૈજ્ઞાનિક દેવ થઈને આખરે વૈકુંઠ ધામને પામે છે. જે મનુષ્ય ડાંગર, જવ અને ઘઉંનો ત્યાગ કરે છે તેને વિધિપૂર્વક તેમજ દાન દક્ષિણા સહિત અશ્વમેઘ યજ્ઞ કર્યાનું ફળ મળે છે. જે મનુષ્ય તુલસી, તલ અને દર્ભ વડે પિતૃઓનું તર્પણ કરે છે એનું ફળ વિશેષ કરીને ચાતુર્માસમાં એક કરોડ ગણું વધારે મળે છે. જે મનુષ્ય આ ચાર મહિના સુધી દરરોજ આમળાનું ચૂર્ણ શરીરે ચોળ્યા પછી જ સ્નાન કરે છે એને અવશ્ય મહાન પુણ્ય પ્રાપ્ત થાય છે. વિદ્વાન પુરુષો આમળાના ફળને પાપને હરનારું બતાવે છે, કારણ કે ખુદ બ્રહ્માએ ત્રણેય લોકનું રક્ષણ કરવા માટે જ આમળાના વૃક્ષને નિર્માણ કરેલ છે. જે મનુષ્ય ચાતુર્માસ દરમિયાન પોતે પોતાના હાથે જ રસોઈ બનાવીને જમે છે તે દસ હજાર વર્ષો સુધી ઇન્દ્રલોકને પામે છે. જે મનુષ્ય આ ચાર મહિના સુધી મૌન ધારણ કરીને ભોજન કરે છે તે કદી પણ દુઃખી થતો નથી. એટલું જ નહીં પણ મૌન ધારણ કરીને ભોજન કરનાર રાક્ષસો પણ મૃત્યુ પછી સ્વર્ગમાં ગયા છે. જે મનુષ્ય વાતો કરતાં કરતાં ભોજન કરે છે એની વાતોથી અન્ન અપવિત્ર થઈ જાય છે અને એ અપવિત્ર ભોજન જમવાથી એ મનુષ્ય માત્ર પાપનું જ ભોજન કરે છે. આથી જમતી વખતે અવશ્ય મૌન ધારણ કરવું જોઈએ. આમ મૌન સહિત જમવાથી એ ઉપવાસ કર્યા જેટલું પવિત્ર બની જાય છે. વળી જે મનુષ્ય દરરોજ પ્રાણવાયુને પાંચ આહુતિઓ આપીને પછી પણ મૌન ધારણ કરીને ભોજન કરે છે તેના પાંચ પાપો અવશ્ય નાશ પામે છે. હે નારદ, પિતૃતર્પણ કે પિતૃ શ્રાદ્ધ કરતી વખતે સીવેલું વસ્ત્ર ન પહેરવું જોઈએ, પરંતુ એક જ આખું ધોતિયા જેવું વસ્ત્ર પહેરવું જોઈએ. મળમૂત્રનો ત્યાગ કરતી વખતે કમર અથવા પીઠ ઉપર જે વસ્ત્ર રહે છે તે વસ્ત્રને પણ બદલી નાખવું જોઈએ. શ્રાદ્ધ કર્મમાં તો આવા અપવિત્ર વસ્ત્રનો ત્યાગ કરવો જ ઉચિત છે. ચાતુર્માસ દરમિયાન મનુષ્ય પવિત્ર તેમજ જીતેન્દ્રિય થઈને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ.
વળી જ્યારે ભગવાન વિષ્ણુ સૂઈ રહ્યા હોય ત્યારે પાંદડાવાળા શાકભાજી, દૂધ તેમજ સીવેલા કપડાનો ત્યાગ કરવો જોઈએ. એથી મનુષ્ય કલ્પ વર્ષો સુધી નરકમાં જતો નથી. વળી જે મનુષ્ય ક્રોધ, ખોટું બોલવું, મધ તથા ધાર્મિક પર્વના અવસર પર મૈથુનનો ત્યાગ કરે છે એને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. કોઈ પણ વસ્તુનો ઉપભોગ કરતા પહેલાં એમાંથી થોડુંક બ્રાહ્મણોને દાનમાં આપવું જોઈએ. એમ કરવાથી તે અક્ષય બની જાય છે. ચાતુર્માસ દરમિયાન જે મનુષ્ય પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરે છે, ગાયત્રી મંત્રનો જાપ કરે છે, ધાર્મિક આખ્યાનો સાંભળે છે, શિવ અથવા વિષ્ણુના નામની માળા કરે છે તે વૈકુંઠ ધામમાં જાય છે. જે મનુષ્ય ચતુર્માસમાં લીધેલા વ્રતનું ઉત્તમ વિધિથી તેમજ શાસ્ત્રોએ કહેલા નિયમપૂર્વક પાલન કરે છે તે પરમ પદને પામે છે. જે મનુષ્ય ચાતુર્માસ દરમિયાન સ્નાન, દાન, જપ, હોમ, સ્વાધ્યાય તથા દેવપૂજન વગેરે જે કંઈ ધાર્મિક કર્મ કર્યું હોય તે બધું અક્ષય થઈ જાય છે. આ ચાતુર્માસને લગતું જે કોઈ કર્મ ધર્મ કહેવાયું છે તે પુણ્યદાયી તથા પવિત્ર હોય પાપનો નાશ કરનાર છે. તેથી હે મુનિ, આ ચાતુર્માસને લગતું ધર્મ કર્મ સાંભળીને પણ દરેક મનુષ્ય ગંગા નદીમાં સ્નાન કર્યાનું પુણ્ય મેળવે છે. નારદે કહ્યું, હે પ્રભુ, ચાતુર્માસને લગતા વ્રતોનું ઉત્થાપન મને કહો, કારણ કે કોઈ પણ વ્રતનું ઉત્થાપન કરવાથી તે વ્રત સંપૂર્ણ થાય છે. મહાદેવ બોલ્યા, હે ભાગ્યવાન નારદ, જે મનુષ્ય વ્રત કરીને પછી એનું જો ઉત્થાપન નથી કરતો તો એ વ્રતનું પૂરેપૂરું ફળ મેળવી શકતો નથી. વળી જે મનુષ્ય એ લીધાના વ્રતનું વિધિપૂર્વક ઉત્થાપન કરતો નથી અથવા તો લીધેલા વ્રતને અધવચ્ચેથી મૂકી દે છે તે બીજા જન્મોમાં આંધળો કે કોઢિયો થાય છે. માટે લીધેલા દરેક વ્રતનું વિધિપૂર્વક ઉત્થાપન તો અવશ્ય કરવું જ જોઈએ. ચાતુર્માસ દરમિયાન મનુષ્યે જે નિયમો લીધા હોય એમને વિધિ પ્રમાણે પાળ્યા પછી જે સમયે ભગવાન યોગ નિંદ્રામાંથી જાગ્યા હોય ત્યારે પોતાના બ્રાહ્મણને સાથે રાખીને ભગવાન વિષ્ણુની સમક્ષ સૌ પ્રથમ તો ક્ષમા યાચના કરવી. ત્યાર પછી લીધેલા નિયમ છોડવો. એ સમયે વિશેષ રૂપથી એ બ્રાહ્મણને સુવર્ણની સાથે અન્નનું દાન આપવું જોઈએ, કારણ કે અન્નનું દાન દેનાર વિષ્ણુ લોકને પામે છે. જુદા જુદા વ્રત કરનારે જુદા જુદા દાન આપવા, જેવા કે ખાખરાના પાનની પરતળામાં ભોજન કરનારે ઉત્થાપનને સમયે ઘીની સાથે ભોજનના પદાર્થો બ્રાહ્મણને દાનમાં દેવા. તેલના ત્યાગનો નિયમ લેનારે બ્રાહ્મણોને તેલનું દાન કરવાથી ઘીનો ત્યાગ કરવાનો નિયમ લેનારે બ્રાહ્મણને ઘીનું દાન કરવું. અયાચક વ્રત એટલે કે કાંઈ પણ માગ્યા વિના જે મળે તે ખાવાનું વ્રત લેનારે સોનાની સાથે બળદનું દાન આપવું જોઈએ. ચાતુર્માસમાં અડદ પણ ન ખાવાનું વ્રત લેનારે વ્રત પૂરું થતાં વાછરડા સાથે ગાયનું દાન આપવું. આમળાનું ચૂર્ણ ચોળીને પછી સ્નાન કરવાનું વ્રત લેનારે વ્રતના ત્યાગ વખતે એક માસો સોનાનું દાન આપવું જોઈએ. ફળનો ત્યાગ કરવાનો નિયમ લેનારે ફળનું દાન કરવું. અનાજના ત્યાગનો નિયમ લેનારે અનાજ અથવા ચોખાનું દાન કરવું.
ચાતુર્માસ દરમિયાન કંઈ પણ પાથર્યા વિના જમીન પર સૂઈ રહેવાનું વ્રત લેનારે તેનો ત્યાગ કરતી વખતે ઓશિકા સહિત રૂથી ભરેલું ગાદલું દાનમાં દેવું. એકટાણાનું વ્રત લીધું હોય તો એણે બ્રાહ્મણોને જમાડવા. જેણે દહીં તેમજ દૂધનો ત્યાગ કર્યો હોય એણે દહીં તેમજ દૂધનું દાન કરવું. ચાતુર્માસ દરમિયાન જે મનુષ્યે બ્રહ્મચર્ય પાળવાનું વ્રત લીધું હોય તો તેને ત્યાગ કરતી વખતે બ્રાહ્મણ દંપતીને સજોડે ભક્તિપૂર્વક ભોજન કરાવવું. ત્યાર પછી દક્ષિણા આપવી, તે ઉપરાંત શાક અને મીઠું પણ આપવું. ચાતુર્માસ દરમિયાન તેલ માલિશ વિના જ નિત્ય સ્નાન કરવાનો નિયમ લેનારે ઘી સાથે શેકેલા અનાજનો લોટ દાનમાં આપવો. મૌન વ્રત ધારણ કરનારે પૂર્ણાહુતિને સમયે ઘંટ, તલ અને સોનાનું દાન આપવું. ચાર મહિના સુધી નખ અને વાળ વધારવાનું વ્રત લેનારે વ્રતનો ત્યાગ કરતી વખતે દર્પણનું દાન કરવું. જોડા નહીં પહેરવાનો નિયમ લેનારે જોડાનું દાન આપવું. મિષ્ટાન ન ખાવાનું વ્રત લેનારે વ્રત છોડતી વખતે ખાંડ દાનમાં આપવી. ચાતુર્માસ દરમિયાન બ્રાહ્મણના ઘરે અથવા તો દેવના મંદિરમાં દરરોજ દીવો આપવાનું વ્રત લીધું હોય તો એમણે પોતાના વ્રતની પૂર્ણાહુતિ માટે ઘીથી ભરેલું સોનાનું કોડિયું બ્રાહ્મણને ઘેરે અથવા તો દેવના મંદિરે આપવું. દરેક દાન આપતી વખતે દાન આપનારના મનમાં એક જ ઉદ્દેશ્ય હોવો જોઈએ કે ભગવાન વિષ્ણુ મારું વ્રત પૂર્ણ કરવા માટે મને સહાયરૂપ થાય. ચાતુર્માસ દરમિયાન જે જે પદાર્થનું વ્રત લીધું હોય તે તે પદાર્થ બ્રાહ્મણને દાનમાં આપવા. વ્રતના ઉત્થાપન વખતે ઉપર દર્શાવેલા દાન ન આપી શકાય એવી જો પોતાની સ્થિતિ હોય તો બ્રાહ્મણ પાસે સંકલ્પ મુકાવવો, જેથી આ પ્રમાણે લીધેલું વ્રત જે મનુષ્ય મનને કાબૂમાં રાખીને શ્રદ્ધાપૂર્વક નિર્વિઘ્ને પૂરું કરે છે એને ફરીથી મનુષ્ય જન્મ પ્રાપ્ત થતો નથી અને એના ફળ રૂપે એ વૈકુંઠ ધામમાં જાય છે. પ્રથમ સ્નાન વગેરે કરીને પવિત્ર થઈને ભગવાન શ્રી વિષ્ણુની આગળ નિયમ કરવો જોઈએ અને પછી એમની આગળ જ નિયમનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે શ્રી વિષ્ણુ દેવ તો શંખ, ચક્ર અને ગદાને ધારણ કરનારા તથા આદિ અંતરહિત હોય પાપનો પણ નાશ કરનાર છે. તેમની આગળ ચતુર્માસને લગતા નિયમો કયા મનુષ્યો ન કરે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે ચાતુર્માસ વ્રત કથા સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
તો મિત્રો, આ હતું ચાતુર્માસ ક્યારે છે, તેનું મહાત્મ્ય, આ મહિનામાં કરવામાં આવતા નીતિ નિયમો તેમજ ચાતુર્માસની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય શિવશંકર જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.